નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ છ ચાર બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની સાથે અહીં જે ખેડૂતો વિવિધ જણસીઓ વેચવા માટે આવે છે તો ખેડૂતોને કેવો ભાવ મળ્યો છે અને જે ભાવ મળ્યો છે એ ભાવથી ખેડૂતો સંતુષ્ટ છે કે નહીં અને શું કહે છે ખેડૂતો એ તમે પણ સાંભળો. પરંતુ તેના પહેલાં આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ મિત્રો જણાવી દઈએ તો આ બજાર ભાવ છે વીસ કિલોનો. તો ખાસ કપાસની વાત કરીએ તો કપાસનો ભાવ આજે રહ્યો છે બારસો એકાવનથી પંદરસો એકત્રીસ રૂપિયા સુધીનો, બારસો ને બોતેર મણની આવક થઈ છે. જ્યારે જીરુનો ભાવ રહ્યો છે એકતાલીસો સત્તાવનથી સુડતાલીસો રૂપિયા એટલે અને એની આવક થઈ છે સાત હજાર એકસો ને અડતાલીસ મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે એક હજારથી સોળસો એંસી રૂપિયા સુધીનો, એની આવક થઈ છે પચીસ હજાર આઠસો ને આડત્રીસ મણની. ઈસલબુલનો ભાવ રહ્યો છે ઓગણીસોથી પચીસો એંસી સુધીનો, એની આવક થઈ છે ત્રણસો બે મણની. એરંડાનો ભાવ રહ્યો છે અગિયારસો એકથી અગિયારસો ચોપન રૂપિયા સુધીનો, એની આવક થઈ છે નવ હજાર પાંચસો ને તેત્રીસ મણની. ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો એકથી પાંચસો પચાસ રૂપિયા સુધીનો, એની આવક રહી છે પંદરસો ને છોતેર મણની. તલનો ભાવ રહ્યો છે બે હજાર એકથી પચીસો ને પંચ્યાસી રૂપિયાનો, એની આવક થઈ છે ઓગણસિત્તેર મણની. રાયડાનો ભાવ રહ્યો છે આઠસો પચાસથી નવસો એકત્રીસ રૂપિયા સુધીનો, એની આવક થઈ છે પાંચસો ને આઠ મણની. રાઈનો ભાવ રહ્યો છે અગિયારસોથી તેરસો પચાસ રૂપિયા, એની આવક થઈ છે આઠસો ને બાસઠ મણની. ધાણાનો ભાવ રહ્યો છે બારસો વીસથી અઢારસો પિસ્તાલીસ રૂપિયા સુધીનો, એની આવક થઈ છે પાંચ હજાર છસો અઠ્ઠાવન મણની. ચણાનો ભાવ રહ્યો છે એક હજાર ત્રીસથી અગિયારસો ને તેર રૂપિયા સુધીનો, એની આવક થઈ છે ચૌદસો ને સત્યોતેર મણની. મગફળીનો ભાવ રહ્યો છે નવસો ને સાઠ રૂપિયાથી અગિયારસો ને એંસી રૂપિયા સુધીનો, એની આવક થઈ છે એકસો ને છપ્પન મણની. મેથીનો ભાવ રહ્યો છે એક હજારથી અગિયારસો બાણું રૂપિયા સુધીનો, એની આવક થઈ છે છસો મણની. જ્યારે સોલે ચણા છે તો સોલે ચણાનો ભાવ રહ્યો છે સત્તરસોથી બે હજાર નેવું રૂપિયા સુધીનો, એની આવક થઈ છે બસો ને એકત્રીસ મણ. એટલે આજનો મિત્રો આજે તારીખ થઈ છ ચાર બે હજાર ચોવીસને આ હતો હળવદ માર્કેટ યાર્ડનો ભાવ. તેની સાથે શું કહે છે ખેડૂતોએ તમે પણ સાંભળો.
મારું નામ શૈલેષભાઈ રણછોડભાઈ, ગામ કડિયાણા. હું માર્કેટ યાર્ડમાં હળવદ એરડા લઈને આવ્યો હું. એરડા મારે ચાલીસથી પચાસ મણ જેવા છે, પણ આમ જોતાં એરડાનો ભાવ પોર કરતાં બસો રૂપિયા નીચો છે. એટલે અત્યારનો ભાવ અગિયારસો ને એકત્રીસ રૂપિયા આવ્યો છે. ભાવ જો કે પોર કરતાં બસો ત્રણસો રૂપિયા નીચો, પોર ચૌદસો સાડા ચૌદસો જતું હતું. એટલે ખેડૂત થોડોક ખોટમાં છે અને એટલે માવઠાની આગાહી ઉપર આગાહીઓ આપે છે. એટલે સરકારને ખરેખર આમાં ધ્યાન દીધા જેવી છે. જેમ કે આપણા પ્રકાશભાઈ વરમોરા, એમને ધ્યાન દેવી પડે કે ખેડૂત દેણામાં ડૂબતો જાય છે, એને થોડોક ઊંચો લાવવા માટે થોડાક ભાવની વ્યવસ્થા કરવી.
કલ્યાણપુર તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. ઘઉં દોઢસો મણ લાયા છે. વસરામભાઈ રામાભાઈ ડોડિયા. હવે અત્યારે તો પાંચસો વીસમાં વી ગયા છે આ સાફ કરેલા ઘઉં, જ્યારે આના બધા છસો રૂપિયા ભાવ આવતા હતા. હવે આવા ભાવમાં તો ઘઉંને ખેડૂતને કેવી રીતે પોસાય?
હોવા જોઈએ તમારી?
આના તો મિનિમમ તો પોણી છસો કે એવો તો હોવો જોઈએ ને.
હવે અમે ગાજણો ગામથી આવ્યા, ધાંગધ્રા તાલુકાના, અને ધાણા લાયા નેવું મણ જેવા. અને ભાવ તો ઓછા જ કહેવાય. ભાવ હોવા જોઈએ આના પંદરસો ઉપરના, તો બારસો, સાડી બારસો, તેરસો એવા ભાવ થાય.
તમારે શું ભાવ આવ્યો?
અમારે આવ્યો સાડી તેરસો એકના ને એકના આવ્યા કંઈક તેરસો એંસી.
તો આ ભાવમાં ખેડૂતોને પોસાય ખરું?
પોસાય નહીં આ ભાવમાં ધાણા, પણ હવે વેચવો એ મજબૂરી હોય ખેડૂતની, શું કરે
એનું શું કારણ?
હવે? આ બધું પૈસા તો જોઈએ ને, ખેડૂતને જવું હોય, પૈસા બીજે ભરવાના હોય, તો એ માટે હવે માલ તો વેચવો જ પડે.
મારું નામ દેવજીભાઈ સોમાભાઈ, ગામ માલણિયાદ. ઈસબગુલ લઈને આવ્યો હતો.
કેટલું થયું?
થયું તો આ જોખે પછી ખબર પડે.
શું ભાવ આવ્યો?
ચોવીસો ને એંસી રૂપિયા.
આ ભાવ ખેડૂતોને પોસાય કે કેટલો હોવો જોઈએ મિનિમમ?
ન પોસાય. ત્રણ ત્રણ હજાર પાંત્રીસો રૂપિયા તો ભાવ હોવો જોઈએ.
એવું અંદાજે કેટલું થાય એવું છે?
અંદાજે સિત્તેર એંસી મણ જેવો, સિત્તેર મણનું અનુમાન છે.
ગામ માણેકવાડા છે. અમે જીરું લઈને આવ્યા છીએ, બરોબર. અત્યારે ભાવ જે હાલે એ પ્રમાણે ભાવ તો સારા ન કહેવાય, પણ તોય એમ કે ખેડૂતને પોહાતું નથી. પણ તોય આ એક જાતનું અત્યારે અમારા અમારા પ્રમાણે એમ કે મજબૂરીના હિસાબે અમારે અત્યારે દેવા પડે છે.
આ શું ભાવ મળ્યો તમને આજનો?
એકના આવ્યા છે તેતાલીસો ને પચાસ રૂપિયાને, એક છે છેતાલીસો રૂપિયા જેવું થયું છે.
મૂળ તો બાર હજારની હોહે વાયું તું જીરું.
હા, બાર હજારની હોય જ વાયુ હોય ને. હવે આમાં શું હોય, જે આવ્યા એ અત્યારે ચાર હજાર આવ્યા, એના ત્રણ ગણા નીચા ભાવ આવી ગયા ને એમ.
મારું નામ અબ્દુલભાઈ સુલેમાનભાઈ, ગામ માનગઢ, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. હવે બીજું રહી લઈને આવ્યો તો ધાણા લઈને આવ્યો હું. રઈના ભાવ આવ્યા છે તેરસો રૂપિયા અને ધાણાના છે સત્તરસો રૂપિયા.
આ ભાવ યોગ્ય કહેવાય કે
ધાણાના ધાણાના નહીં, પણ રઈના તો બરોબર કહેવાય. રઈ આપણા માલ પ્રમાણે વધ બરોબર આવે.
મારું નામ અશોકભાઈ અંબારામભાઈ ઉભડિયા અને જૂના ઘાટીલા ગામ, અને વરિયાળી લઈને આવ્યો હું. એના બારસો રૂપિયા ભાવ આવ્યા છે અને વીઘે દસ મણ થઈ છે.
કેટલી થઈ?
બાર હજારનો વીઘો છૂટ્યો અને દસ હજારને તો મજૂરી થાય, ખર્ચો બધો, અને પંદર હજાર આવે, ઓલા પંદરસો રૂપિયા આવે તો જ પોહાય.
તો પોસાય?